કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નિમુબેન બાંભણીયાના અધ્યક્ષસ્થાને સર્કિટ હાઉસ ખાતે ADIP યોજના અંતર્ગત મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના ધારાસભ્યો, શહેર જિલ્લા ભાજપના પ્રમુખ, પ્રદેશના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારત દેશના દરેક દિવ્યાંગ લોકો આત્મનિર્ભર બને તે માટે ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા ADIP યોજના લાગુ કરવામાં આવી છે. જે યોજના અંતર્ગત કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગર બોટાદના સાંસદ નિમુબેન બાંભણીયાના અધ્યક્ષતામાં ભાવનગર સર્કિટ હાઉસ ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી. ભાવનગર જિલ્લામાં ભારત સરકાર દ્વારા ADIP યોજના હેઠળ તારીખ 5 ડિસેમ્બરથી તારીખ 18 ડિસેમ્બર વિવિધ તાલુકા સ્થળોએ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં મૂલ્યાંકન બાદ દરેક દિવ્યાંગને તેમની જરૂરિયાત મુજબના સાધનો આપવામાં આવશે. દિવ્યાંગ માટે આ કેમ્પ સફળ બને તે માટે સર્કિટ હાઉસ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગર બોટાદના સાંસદ નિમુબેન બાંભણીયાની અધ્યક્ષતામાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા માટે બેઠક યોજાઈ હતી. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ આરસી મકવાણા, શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, ગુજરાત પ્રદેશ ભાજપના હોદ્દેદારો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
ભારત સરકારનું સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા દિવ્યાંગજનોના સશક્તિકરણ માટે ADIP યોજના લાગુ કરવામાં આવેલ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ સર્વાંગી વિકાસ થાય એ પ્રકારે જ્યારે વિકસિત ભારત તરફ દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે ખાસ કરીને દિવ્યાંગજનો આત્મનિર્ભરતા બને એના ઉપર મોદી સાહેબે વધારે ભાર આપ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી સબકા સાથ સબકા વિકાસ અંતર્ગત દિવ્યાંગોને સાધન સહાય મળે અને આત્મનિર્ભર બને એ માટે મહત્ત્વની યોજના આપેલ છે. ભાવનગર જિલ્લામાં આ યોજનાનો લાભ સમગ્ર દિવ્યાંગને મળે એ હેતુથી સામાજિક ન્યાય મંત્રાલયને અનુરોધ કરેલ હતો. તે સંદર્ભે ભાવનગર જિલ્લાના દરેક તાલુકામાં 5થી 18 ડિસેમ્બર દરમિયાન એલિમ્કો ઉજ્જૈનથી ટીમ આવશે અને બધા જ દિવ્યાંગોનું એસેસમેન્ટ કરશે. આ એસેસમેન્ટ માટે જિલ્લા વહીવટ અધિકારી, ભાવનગર મહાનગરપાલિકા, સામાજિક સુરક્ષા અને અન્ય વિભાગો દ્વારા નોડલ અધિકારીની પણ નિમણૂક કરી દેવામાં આવી છે અને 5 ડિસેમ્બરથી 18 ડિસેમ્બર દરમિયાન આ એસેસમેન્ટ જુદા જુદા સ્થળે થવાનો છે.
ભાવનગર પશ્ચિમ વિધાનસભા 5 તારીખે એસેસમેન્ટ થવાનું છે. એ પ્રકારે 5 તારીખથી લઈ 18 તારીખ સુધીમાં ભાવનગર પૂર્વ વિધાનસભા, ભાવનગર ગ્રામ્ય વિધાનસભા, ઘોઘા, શિહોર, વલભીપુર, ઉમરાળા, તળાજા, મહુવા, જેસર, ગારિયાધાર, પાલીતાણા આમ સમગ્ર જગ્યાએ આ એસેસમેન્ટની કાર્યક્રમ થવાનો છે. દિવ્યાંગજનોને 17 કરતાં પણ વધારે પ્રકારના સાધન સહાય મળવાની છે. Battery tricycle, wheelchair, tripod, walking stick આમ અનેક જે પણ જરૂરિયાત હોય એ પ્રકારે એમને સહાય મળવાની છે. 40% કે 40%થી વધુ દિવ્યાંગો છે એને આ લાભ મળવાનો છે.